નમસ્કાર મિત્રો, હું Advocate Chandan Rajput from Ahmedabad, Gujarat. મારો નંબર છે nine seven double two double seven three double five seven. આજરોજ અમે ચર્ચા કરીશું ડિવોર્સ, તલાક અને છૂટાછેડા. ડિવોર્સ એ આપણા જીવનમાં કે કોઈના પણ જીવનમાં એક દુઃખદ ઘટના જેવું કહી શકાય છે, પરંતુ જીવનકાળમાં મેરેજ કે મેરેજ દરમિયાન ઘણા બધા સંજોગો એવા ઊભા થાય છે પતિ પત્ની વચ્ચે કે એવા સમય દરમિયાન બંને વચ્ચે સંબંધ આગળ વધવામાં બંનેને તકલીફ થતી હોય છે અને અમુક કારણોસર બંને સાથે ન રહી શક્યા હોય, જે સામાજિક કારણસર હોય, એમના કોઈ પર્સનલ અંગત કારણસર હોય, એવા ઘણા બધા કારણોસર પતિ પત્ની તરીકે બંને સાથે રહેવામાં અસક્ષમ હોય તો એના માટે તલાકની વ્યવસ્થા કાયદામાં કરવામાં આવી છે. કાયદાકીય રીતે જો તલાક લેવું હોય, જો બંને વ્યક્તિ હિન્દુ હોય તો એમને કાયદાકીય રીતે બંને વ્યક્તિઓને કોર્ટમાંથી જ તલાક લેવું પડે છે. એ સિવાય તમે જો નોટરી ઉપર કે પછી કોઈ અન્ય રીતે ડિવોર્સ લેવા માંગતા હોય તો દસ દસ બે હજાર ચોવીસ પછી એવા કોઈ ડિવોર્સ વેલિડ નથી. અને મારી તો તમને એ જ એડવાઇસ છે કે જો તમારે કોઈ પણ વ્યક્તિને પહેલાં તો ડિવોર્સ લેતા પહેલાં દસ વખત બંને પક્ષોને વિચારવું જોઈએ કે જો ડિવોર્સ પહેલાં તમારે બંને વચ્ચે કોઈ સમાધાનની શક્યતા હોય, વાતચીતથી કોઈ પોઈન્ટ્સ છે, તમારે બંને વચ્ચે કોઈ મિસઅન્ડર અન્ડરસ્ટેન્ડિંગ છે, એનું તમે સોલ્યુશન જો તમે તમારી રીતે સામાજિક રીતે એનો પ્રયત્ન કરીને ડિવોર્સમાં એને સોલ્યુશ સોર્ટ આઉટ કરી શકો છો, એનું સોલ્યુશન લાવી શકો. એ સિવાય જો બાળક હોય તો માતા પિતાનો બંનેનો પ્રેમ છે બાળકને મળવો જોઈએ. તો એવા ઘણા બધા સંજોગો ધ્યાને લઈ લીધા પછી જો તમારે રહેવાનું શક્ય હોય, અશક્ય થઈ જાય અને તમે એવું ડિસિઝન લઈ લીધું કે ના સાહેબ, અમારે તો હવે જોડે રહેવાનું અશક્ય છે, તો એના માટે જો કાયદાકીય રીતે તમારે ડિવોર્સ લેવા હોય તો according to the Hindu Marriage Act તેર બી મુજબ તમે કોર્ટમાં ડિવોર્સ પિટિશન ફાઇલ કરીને ડિવોર્સ મેળવી શકો છો. જો બંને પક્ષકાર એગ્રી હોય અને એકબીજા ઉપર કોઈ એલિગેશન ના હોય તો તમે બધા જ જે તમારા ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મેન્ટેનન્સને લઈને, બાળકને લઈને, એ તમે ડિસાઇડ કરીને એડવોકેટ મારફતે તમે મ્યુચ્યુઅલ ડિવોર્સ ફાઇલ કરી શકો છો. જો.